આ કેન્દ્ર સરકારની કાયમી સરકારી નોકરી છે. નોકરીમાં પહેલા મહિનેથી જ સીધો ફૂલ પગાર મળે છે, આમાં ફિક્સ પગાર નથી. તો ભરતીને લગતી A to Z details માટે આ વિડીયો એન્ડ સુધી જોઈ લેજો. આ એક વિડીયો કોઈનું ભવિષ્ય બનાવી શકે છે. જેવી રીતે નવોદય વિદ્યાલય અને કેન્દ્રીય વિદ્યાલય કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત શાળાઓ છે, એવી જ રીતે આ EMRS શાળાઓ છે. તો આદિજાતિના બાળકોનું શિક્ષણનું સ્તર શહેરી વિસ્તારના અન્ય વિદ્યાર્થીઓની સમકક્ષ થાય એ હેતુથી તેમજ અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ પણ અન્ય વિદ્યાર્થીઓની જેમ દરેક ક્ષેત્રે આગળ વધી શકે એ માટે સરકાર દ્વારા આ પ્રકારની સ્કૂલ શરૂ કરવામાં આવી છે. આ શાળામાં ધોરણ 6 થી 12 સુધીનું વિનામૂલ્યે શિક્ષણ મળે છે. સાથે સાથે રહેવાની અને જમવાની સુવિધા, પુસ્તકો, યુનિફોર્મ વગેરે સગવડ પણ મળે છે. ગુજરાતમાં કુલ 36 જેટલી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ છે, જેમાં કુલ 11,000થી પણ વધુ વિદ્યાર્થીઓ હાલમાં અભ્યાસ કરે છે, જેમાં કુમાર અને કન્યા બંનેનો સમાવેશ થાય છે. આખા દેશમાં કુલ 400થી વધુ આ પ્રકારની શાળાઓ છે. ગુજરાતમાં આની 36 જેટલી શાળાઓ છે. એ શાળાઓ ક્યાં આવેલી છે એની વિગત જો તમે જોવા માંગતા હોય તો PDF ફાઇલની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જોઈ શકો છો, અથવા આની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ જોઈ શકો છો, એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી છે. હવે આમાં કોણ કોણ એપ્લિકેશન કરી શકે? તો TGT એટલે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર, જેમાં ધોરણ 6 થી 10ના વિદ્યાર્થીઓને ભણાવવાના હોય છે. આ માટે ગ્રેજ્યુએશન ઓછામાં ઓછા 50% સાથે પાસ હોય, પ્લસ બીએડ પાસ હોય, એ આમાં એપ્લિકેશન કરી શકે છે. સાથે સાથે સીટેટ પેપર 2 પરીક્ષા પાસ કરી હોય એ જ આમાં અરજી કરી શકે છે. સીટેટ પરીક્ષા પાસ ન હોય તો તમે આમાં ફોર્મ નહીં ભરી શકો. એમાં પણ જો સીટેટ પેપર 1 તમે પાસ કરેલું હોય. લિમિટની સૂચના એ છે કે TGT શિક્ષક માટે 35 વર્ષ ઉંમર મર્યાદા છે. 23/10/2025ની સ્થિતિએ આ ઉંમર ગણતરી કરવાની છે. અનામત કેટેગરીમાં સરકારના નિયમ મુજબ છૂટ મળવાપાત્ર છે, જેમ કે એસસી, એસટી અને ઓબીસી, આ કેટેગરીમાં 5 વર્ષની છૂટ મળે છે. પીએચ કેટેગરીમાં 10 વર્ષથી લઈ અને 15 વર્ષ સુધીની છૂટ કેટેગરી મુજબ મળે છે. આની વિગતે માહિતી નોટિફિકેશનમાં આપેલી છે. તમામ કેટેગરીની મહિલા ઉમેદવારોને આમાં 10 વર્ષની વધારાની છૂટ મળે છે. તમામ કેટેગરી માટે વધુમાં વધુ 55 વર્ષ ઉંમર મર્યાદા છે, એનાથી ઉંમર વધવી ના જોઈએ. હવે સિલેક્શન પ્રોસેસ જાણીએ તો આમાં સૌથી પહેલાં ટાયર 1 પરીક્ષા લેવાય છે, જેને આપણે પ્રિલિમિનરી પરીક્ષા કહીએ છીએ. એના આધારે ટાયર 2માં મુખ્ય પરીક્ષા છે.
ત્યાર પછી મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને સિલેક્શન ઓર્ડર છે. મિત્રો, આવી રીતે PGT શિક્ષક ભરતીની જાહેરાતનો મારો એક અલગથી વિડીયો છે, જેની લિંક આ વિડીયોની નીચે પણ તમે જોઈ શકશો અથવા તો મારી ચેનલ ઉપરથી પણ તમે જોઈ શકો છો. સૌથી પહેલાં સ્ટેપ 1માં પ્રિલિમિનરી પરીક્ષા વિશે જાણીએ તો આ પરીક્ષા ઓફલાઈન લેવાનાર છે. OMR સીટમાં MCQ પ્રકારના પ્રશ્નોના જવાબ આપવાના છે. આ પહેલાં આ પરીક્ષા ઓનલાઈન હતી, આ વખતે આ પેન પેપરથી પરીક્ષા લેવાશે. TGT શિક્ષક માટે 100 + 30 એટલે કે 130 ગુણની પરીક્ષા છે, જેમાં 30 ગુણ લેંગ્વેજ ટેસ્ટના છે. પ્રશ્નોની ભાષા હિન્દી અને અંગ્રેજી છે. હવે આમાં શું પૂછાય તો ટાયર 1ની જે એક્ઝામ છે એમાં કંઈક આ પ્રમાણે માર્કિંગ સિસ્ટમ છે, જેમાં સૌથી પહેલો ટોપિક છે જનરલ અવેરનેસ એટલે કે સામાન્ય જ્ઞાન, 10 પ્રશ્ન અને 10 ગુણ. ત્યાર પછી રિઝનિંગ 15 પ્રશ્ન 15 ગુણ. નોલેજ ઓફ ICT 15 પ્રશ્ન અને 15 ગુણ. ટીચિંગ એપ્ટિટ્યૂડ એટલે કે શિક્ષક અભિરુચિ 30 પ્રશ્ન 30 ગુણ. આ જે 4 ભાગ છે, ભાગ 1થી 4, એના 70 પ્રશ્નો બધા વિષયના ઉમેદવારો માટે કોમન છે. ભાગ 5માં ડોમેન નોલેજ લખ્યું છે, એમાં આપણો જે વિષય છે એ વિષય આધારિત મેથડના પ્રશ્નો હશે, એમાં 20 પ્રશ્ન અને 20 ગુણ. ત્યાર પછી એમાં NEP 2020 એટલે કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના 10 પ્રશ્ન અને 10 ગુણ. આવી રીતે વિભાગ 5ના 30 ગુણ રહેશે. આવી રીતે 1થી 5 વિભાગના 100 પ્રશ્નો અને 100 ગુણ છે. હવે ભાગ 6માં નીચે લેંગ્વેજ ટેસ્ટ છે, એના કુલ 30 માર્ક છે. આ વિભાગ ખાસ ધ્યાનથી સમજવો. આમાં 3 ભાષાના પ્રશ્નો છે, જેમાં જનરલ ઇંગ્લિશ, જનરલ હિન્દી અને એક રિજિયોનલ લેંગ્વેજ. રિજિયોનલ લેંગ્વેજમાં કોઈ એક પ્રાદેશિક ભાષા, જેમાં આપણે ગુજરાતી સિલેક્ટ કરી શકીએ છીએ. આના માટે સમય મળે છે 3 કલાક. આ ભાગ 1થી 6 100 તમામ માટે સમય મળે છે 3 કલાક. ભાગ 6ની સ્પષ્ટતા સાથે નોટિફિકેશનમાં લખ્યું છે કે ભાગ 6માં ત્રણેય ભાષામાંથી મળીને કુલ 40% માર્ક્સ આવવા જોઈએ, એટલે 30માંથી 12 ગુણ ઓછામાં ઓછા લેવા પડે. દરેકના અલગ અલગ ફરજિયાત નથી, ત્રણેયના મળીને 12 માર્ક્સ લેવાના છે. આ પહેલાં એવું હતું કે દરેક ભાષામાંથી 4 ગુણ, એવી રીતે કુલ 12 ગુણ થવા જોઈએ, પણ હવે એવું નથી. ત્રણેય જનરલ ઇંગ્લિશ, જનરલ હિન્દી અને રિજિયોનલ લેંગ્વેજ ત્રણેયમાંથી ટોટલ 12 ગુણ મેળવવા પડે તો જ આપણે આમાંથી ક્વોલિફાઈડ થઈએ. અને જો આમાં ઓછામાં ઓછા 12 માર્ક્સ ન આવે તો આગળના વિભાગના પ્રશ્નો ચેક પણ થતા નથી. એટલે આ લેંગ્વેજનું જે વિભાગ છે એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે.
આમાં પાસ થવું જરૂરી છે. આમાં પાસ થાય તો જ આગળના જે પ્રશ્નો છે, આગળના 1થી 5 વિભાગના એ પ્રશ્નો ચેક થાય છે, નહીતર એક પ્રશ્નો ચેક પણ થતા નથી અને આપણે રિજેક્ટ થઈએ છીએ. આ જેટલા ટોપિક છે એમાંથી શું પૂછાય એ તમારે જાણવું હોય તો એનો પણ Syllabus આ વેબસાઇટ ઉપર આપેલો છે, જેમ કે general awareness, reasoning, ICT, teaching aptitude અને સબ્જેક્ટ આધારિત. તો એમાંથી કયા મુદ્દામાંથી પ્રશ્નો પૂછાશે એના Syllabus ની PDF વિગતવાર આપેલી છે, જેની લિંક મેં આ વિડીયોની નીચે જ આપેલી છે, તમને ત્યાંથી મળી જશે. તમે ડાઉનલોડ કરી અને એ ટોપિક પ્રમાણે તૈયારી કરી શકો છો. હવે જોઈએ સ્ટેપ 2 એટલે કે ટાયર 2ની જે પરીક્ષા છે, તો આમાં ટાયર 1ની પ્રિલિમ પરીક્ષામાંથી ક્વોલિફાઈડ થાય એમાંથી ભરવાપાત્ર જગ્યાના 10 ગણા ઉમેદવારોને આ ટાયર 2 એટલે કે સ્ટેપ 2 પરીક્ષા માટે બોલાવાય છે. આમાં પણ 100 ગુણની પરીક્ષા છે, પણ આમાં ફેરફાર એ છે કે 100 ગુણમાંથી 40 MCQ પ્રકારના પ્રશ્નો છે અને 15 પ્રશ્નો વર્ણનાત્મક છે, એટલે કે આપણે લખવાના છે. 15 પ્રશ્નોના 60 ગુણ છે, એટલે એક પ્રશ્ન 4 ગુણનો થાય. આ પરીક્ષા આપણો જે વિષય છે એ વિષય આધારિત છે, આપણો જે સબ્જેક્ટ છે એના રિલેટેડ પ્રશ્નો આમાંથી પૂછાય છે. આપણા વિષયનું નોલેજ કેટલું છે એ જાણવા માટેની આ ટાયર 2 પરીક્ષા છે, માટે આપણા મુખ્ય વિષયની તૈયારી કરવી. આમાં પણ સમય મળે છે 3 કલાક. આ પરીક્ષામાંથી જે ગુણ મળે છે એના આધારે જ ફાઇનલ મેરિટ બનશે અને એના આધારે જ સિલેક્શન છે. આ ગુણના આધારે જ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવાય છે, માટે આ પરીક્ષા સૌથી વધુ અગત્યની બની જાય છે. બીજું કે આ શાળાઓ હિન્દી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમમાં હોય છે, એટલે એ પ્રમાણે આપણે એમાં ભણાવી શકવામાં સમર્થ બનવું પડશે. પરીક્ષા આપવા ક્યાં જવું? તો સામાન્ય રીતે અત્યાર સુધી આ પરીક્ષા ગુજરાતમાં 10-12 કેન્દ્ર ઉપર લેવાતી હતી, પણ આ વખતે પરીક્ષા કેન્દ્રનો કોઈ ઉલ્લેખ નોટિફિકેશનમાં નથી. કેટલા ફોર્મ ભરાય છે એના આધારે પરીક્ષા કેન્દ્રો હવે પછીથી નક્કી કરવામાં આવશે. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે એપ્લિકેશન ફી SC, ST, PWD એટલે કે દિવ્યાંગ ઉમેદવારો અને તમામ કેટેગરીની મહિલા ઉમેદવારો માટે 500 રૂપિયા ફી છે, જે તમે ઓનલાઈન પે કરી શકો છો. જ્યારે બાકીના અન્ય તમામ ઉમેદવારો માટે ફી છે 2000 રૂપિયા. પરીક્ષાના થોડા દિવસ પહેલા આની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી પરીક્ષા માટેની હોલ ટિકિટ એટલે કે એડમિટ કાર્ડ મૂકવામાં આવશે, જે ડાઉનલોડ કરી શકો છો. એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવામાં કોઈ પ્રશ્ન કે પ્રોબ્લેમ આવે, જેમ કે એમાં પરીક્ષા કેન્દ્ર લખેલ ન હોય, તારીખ છપાયેલ ન હોય, આવું કાંઈ પણ બને તો અહીંયા આપેલ ઈમેલ એડ્રેસ ઉપર તમે વિગત લખી અને મેલ કરી શકો છો.
હવે જોઈએ કયા વિષયમાં કેટલી જગ્યાઓની ભરતી છે. તો હિન્દીમાં 424, ઇંગ્લિશમાં 395, મેથ્સ 381, સોશિયલ સ્ટડી 392, સાયન્સ 408, કોમ્પ્યુટર સાયન્સમાં 550. એવી જ રીતે મ્યુઝિક, આર્ટ, પીઈટી એટલે કે પીટી ટીચરની આ જગ્યાઓ તમે જોઈ શકો. લાઇબ્રેરિયનની પણ ભરતી છે. અગત્યની કેટલીક સૂચનાઓમાં ખાસ પરીક્ષાના 2 કલાક પહેલાં કેન્દ્ર ઉપર પહોંચી જવું અને પરીક્ષામાં એડમિટ કાર્ડ, પાસપોર્ટ ફોટો અને કોઈ પણ એક સરકારી આઈડી પ્રૂફ સાથે લઈ જવું. હવે આ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ગુજરાતમાં ક્યાં ક્યાં આવેલી છે, એડ્રેસ સાથેની માહિતી તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જોકે અહીંયા ફક્ત 30 જેટલી સ્કૂલોની વિગત આપેલી છે. નવી સ્કૂલ લિસ્ટમાં અપડેટ થઈ શકી નથી. આની ઓફિશિયલ વેબસાઇટ છે, એની ઉપર તમને 36 સ્કૂલની વિગત જોવા મળશે.